ભરૂચ રાજ્યભરમાં ગેરકાયદેસર દબાણ હટાવવાની ઝુંબેશ સરકાર દ્વારા શરૂ કરાઈ છે. તેના ભાગરૂપે ભરૂચ કલેક્ટર કચેરી નજીકના ઝૂંપડાઓ તથા લારી ગલ્લાઓ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે ટોલ ટેક્સ પર છૂટક ખાણીપીણીની વસ્તુઓ વેચતા લોકોને પણ હાઈવે ઓથોરિટી દ્વારા વારંવાર હટાવવામાં આવતા આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે તત્કાલીન કલેક્ટરને રજૂઆત કરી હતી. છતાં કોઈ પરિણામ ન મળતા આજરોજ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર ખાતે પહોંચી આરડીસી એન આર ધાંધલને મૌખિક રજૂઆતો કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે તંત્રના એકતરફી વલણ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપ મૂક્યો કે તંત્ર મોટા બિલ્ડરોના ગેરકાયદેસર દબાણો સામે કોઈ પગલાં ભરતું નથી, પણ ગરીબ લારીવાળાઓ અને ઝૂંપડવાસીઓને હટાવીને એમને નિરાધાર બનાવે છે. તેમણે માંગ કરી છે કે હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોય, આ લોકોને હાલ પૂરતા નહીં હટાવી તેમની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે પણ માંગ કરી. જો તંત્ર દ્વારા આ વિષય પર કોઈ કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
હું હિલાબેન બોલું છું. મારો તેરથી ચૌદ વર્ષ પહેલાંથી ગલ્લો ચાલે છે, ત્યાં લારી ગલ્લા છે મારા. તો અમે ધંધો કરીને ખાઈએ છીએ, પણ અમને મામલેદારબેન એવું કે ત્યાં હટી જાઓ. તો અમે આગલા દિવસ કીધું ને બીજા દિવસ તમારા ઝૂંપડા હટાવી દીધા. આજે અમે કઈ જઈએ ને શું કરીએ ધંધો? અમારો કોઈ બીજું છે જ નહીં બિલ, તો અમને ધંધો તો અહીંયા કરવા દે ના, બધા ઝૂંપડાવાળાને બી ત્યાં જ રહેવા દે. તો ઝૂંપડાવાળા હશે તો અમે ધંધો કરીશું. અને મામલેદાર ઓફિસનો ધંધો કેટલો? બે ત્રણ કલાક. એટલે અમારા તો અહીંયા જ રહે અમારી લારીઓ, અમે ત્યાં જ ધંધો કરીએ. અમારે બીજું કંઈ જોઈતું નથી.
બોલો, મારું નામ રીટાબેન છે. અમે ટોલ નાકે લારી ચલાવીએ, સિંગદાણા વેચીએ છે. એ લોકો વારંવાર આવીને અમને ભગાવી દે છે, નાખી દે છે. બે દિવસ માટે બંધ કરો એવું કહે છે અને વારંવાર ભગાવ્યા જ કરે છે. હા.
શું રજૂઆત છે? તમે તમે આજે અહીંયા ગયા, શું કીધું અહીંયા આગળ તમને?
હા, હમણાં ધંધો જ કરવા દેવું જોઈએ ભાઈ, એ જ રજૂઆત છે અમને. હા.
થોડા દિવસ પહેલા ભરૂચ પ્રશાસન દ્વારા જે અહીંયા વર્ષોથી આદિવાસી લોકો ઝૂંપડાઓ બનાવીને રહે છે, એમના ઝૂંપડાઓ તોડવાનું કામ કર્યું છે. ત્યારે અગાઉથી અમને કોઈ પણ પ્રકારની નોટિસ કે કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ ચોમાસાના દિવસો ઉપર આવેલા છે અને ત્યારે ઝૂંપડાનો તોડવાનું કામ એમણે ચાલુ કર્યું છે. ત્યારે આજે અમે કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર પાઠવવા અને બધા વતી રજૂઆત કરવા માટે આવ્યા છે કે જ્યાં સુધી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને ઝૂંપડા તોડવામાં ન આવે એવી અમે માંગણી કરી છે. અને નિવાસી કલેક્ટર સાહેબે કીધું કે રન બસેરા અમે એક ઊભું કર્યું છે, પણ રન બસેરામાં માત્ર બસો કે અઢીસો લોકો જ આવે એવા છે અને જુવાન જુવાન બહેનો પણ છે, નાના નાના ભૂલકાઓ પણ છે અને પાંત્રીસો જેવા લોકોના ઝૂંપડાઓ જ્યારે તૂટે છે ત્યારે આ ચોમાસા દરમિયાન ઝૂંપડા નહીં તોડે અને એની વૈકલ્પિક વ્યવસ્થા બીજી પણ ઊભી કરવામાં આવે પછી જ આ લોકોને શિફ્ટ કર્યા બાદ જ કંઈ હટાવવાની વાત કરે એવી અમે માંગ કરી છે. અને આ લોકો વર્ષોથી રહે છે, કોઈને નડતા પણ નથી અને વર્ષોથી અહીં રહીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. ત્યારે પ્રશાસન દ્વારા એમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં નહીં આવે એવી રજૂઆત કરવા માટે અમે આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ.